છેલ્લા 2 દિવસથી જે વિડીયો વાયરલ થાય છે અને જુદા જુદા લોકો દ્વારા જે મેસેજ આપવામાં આવે છે કે કોર્પોરેશન તાળાબંધી કરીશ, કોર્પોરેશનમાં દેખાવ કરીશ, આ કરીશ, આ કરીશ, અને અગાઉ પણ જે કોર્પોરેશનમાં તોડફોડ અંગેનો બનાવ બનેલો છે, તો આ અંગે અત્યારે અમે લોકોએ કોર્પોરેશનના ડીવાયએમસી સાહેબ જોડે અને સિક્યુરિટી અધિકારી જોડે રહીને સુરક્ષા સમીક્ષા કરી રહ્યા છે અને બંદોબસ્ત કઈ રીતે ગોઠવાનો છે આ આખી ચર્ચા અમે કરી રહ્યા છે. આજના જે તાળાબંધીની જે સૂચના કરવામાં આવેલી હતી, તો આને ધ્યાને લઈ અમે લોકોએ 50થી વધારે અમારો પોલીસનો સ્ટાફ અહીંયા ગોઠવવામાં આવેલું છે અને કોઈ પણ રીતે સરકારી મિલકતને નુકસાન ના થાય એનું ધ્યાન રાખવામાં આવેલું છે.
તો આવશે તો એ લોકોને ડિટેન કરવામાં આવશે કે રજૂઆત કરવા દેવામાં આવશે?
હા, નહીં, જે પણ રીતે અમે લોકોએ મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે એના સંકલનમાં રહીને કામગીરી કરવાના છે. ગેરકાયદેસર રીતે કોઈ પણ એ કામ કરશે તો અમારી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો અહીંયા હાજર છીએ અને સતત વોચ કરી રહ્યા છે કઈ મુવમેન્ટ છે અને જે પણ ગેરકાયદેસર મુવમેન્ટ હશે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.